હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના સાડા આઠ અને આપણે અહીંયા બેસી ગયા છીએ ખાટલે. અને રેડો તો કાલે બપોર પછી આવી ગયો, એટલે આજ તો આપણે મગફળી ઉપાડવાનું રાખ્યું બંધ. અને રેડો આવ્યો હારામાં હારો, કારણ કે આખો દિવસ ધીમો ધીમો વરસાદ વરહે ને એવો ખાલી કેટલી મિનિટ આવ્યો તો વીસ મિનિટ આવ્યો, પંદર મિનિટ આવ્યો, એટલો વરસાદ વરસાવી દીધો.
પંદર વીસ મિનિટ.
એટલે આજનો દી આપણે બંધ રાખી દઈએ ને માણસોનું થોડુંક સેટિંગ વિખાણું. અત્યારે મેન પ્રશ્ન હોય ખેડૂને તો ચાલુ વરસાદે મગફળી ઉપાડવી છે, જો માણસો મળે ને તો નહીં. એટલે માણસોનું અત્યારે બધાયને પાકી ગઈ છે ને બધાયને ઉપાડવી છે.
અત્યારે માણસોનો શોર્ટેજ આવે જ કેટલા દી હોય? ખાલી પાંચ દી, પાંચ છ દી વહી જાય ને પછી પાછું રેગ્યુલર થઈ જાય.
હમ
કારણ કે અત્યારે બધાને એમ જ હોય કે હું આજ ઉપર લઉં, કાલ ઉપર લઉં, આજ ઉપર લઉં, કાલ ઉપર લઉં, પછી એક દી વહેલા મોડું. અત્યારે હું મગફળી ઉગવા માંડી છે અને ઉગવાઈ માંડી છે અને થોડોક પ્રશ્ન પાંદડા ખરી ગયા છે, એટલે બે પ્રશ્ન નડે છે. એની હિસાબે મગફળી જલ્દી કાઢી લેવી છે. અને પાછું વરસાદનું ઓલાણ કે આઠ નવ તારીખે વરસાદ આવી જાય, એની મોજ નીકળી જાય તો કંઈક સુકાઈ જાય ને કંઈક હાથમાં આવી જાય, એવી ગણતરી હોય ને બધાયની.
વાતાવરણમાં તો હજી કાંઈ સુધારો નથી. જો એવું અત્યારમાં વાદળા થઈ ગયા છે કે વરસાદ આવે કે આવશે. માણસોને આમાં કામ કરવાની મજા આવે, મગફળી ઉપાડવી એટલે થોડુંક હાલનું કામ કહેવાય. એટલે વાતાવરણ સારું છે, પણ થોડીક વાર તડકો ને થોડીક વાર વાદળછાયું વાતાવરણ થઈ જાય છે.
જો આપણે ચાર પાંચ દી વરસાદ વર્યો એટલે આમ તો વરસાદ મરચી માટે અનુકૂળ આવ્યો, કારણ કે એકદમ વાતાવરણ ઠંડુ રહ્યું એટલે મરચીમાં થીપકથરીનો એટેક હતો એ હરવો થઈ ગયો અને એકદમ કુણીપમાં આવી ગઈ, કાંઈ ઘટે ને એવી વૈધ કરી ગઈ. આપણી મરચી જો અત્યારે કડકડમાં થોડીક નાની છે, સાત આઠ આંગર કઈ લગી તો આવી ગઈ છે, એટલે વિકાસ સારો થયો અને નાના નાના મરચાઈ ઘણા થઈ ગયા છે. પણ હવે મેન પ્રશ્ન હોય ને તો અત્યારે ગોલ મીંજનો છે, અને ગોલ મીંજ આવી ગયું એને તો આજ લગભગ બારથી તેર દિવસ થઈ ગયા છે.
મોટાય થઈ ગયા.
કારણ કે આપને એમ હતું કે થોડુંક વાતાવરણ સુધરશે અને નહીં વાંધો આવે, થઈ જાય રેડી. પણ જેટલા ફૂલ આવે છે ને એમાંથી પચાસ કે સિત્તેર ટકા ફૂલ ગોલ મીંજ એટલે કે મરચું બેવડું વરી જાય, ચાંદલા જેવું થઈ જાય, ખાલી પચીસ ટકા જ મરચાં થાય. એટલે હવે એને આપણે દવા છાંટીને નિયંત્રણ કરવું પડે અને કા કુદરતી કોઈ વાતાવરણ સુધરી જાય. ગઈ સાલે એવું હતું કે ગોલ મીંજ આવ્યું હતું અને આપણે કીધું તેમ શિયાળુ પવન નીકળો અને વાતાવરણ અનુકૂળ આવ્યું ને એટલે વગર દવાએ ગોલ મીંજ વહી ગયું હતું અને મરચાં થઈ ગયા હતા. આપણે જે વાહેલી વીણી હતી એ એકદમ મફત થઈ ગઈ હતી હા વગર દવાની. એટલે વાતાવરણ અનુકૂળ આવશે તો ગોલ મીંજ વહી જાય એવું કંઈ નથી. અને આપણે કાયલાને નાઇટ્રોજન ઉરિયા ખાતર ચડાવ્યું એક થેલી ચાર વીઘામાં, અને કાલ દવાઈ આપી દીધી કાલને કાલ.
આપણે એક મહિના દિવસ મોર બાયો પ્રોડક્ટ દવા મારી હતી અને આજ ફરી પાછી મારી દીધી.
એ પાછી આપણે એક મહિના દી પછી છાંટી હવે. એટલે અત્યારે આપણી મરચી કાંઈ ઘટે નહીં એવી થઈ ગઈ. નાઇટ્રોજન આપણે આની મોરે દીધું હતું અને વચલા ગાળામાં જે આપણે પાછું પાંચ છ દી મોર પોટાશ દઈ દીધું હતું અને વરી પાછું નાઇટ્રોજન દવા બે ભેગો રાઉન્ડ લઈ લીધો, એટલે એકદમ આપણી મરચી વૈધ કરી જાય અને નરવી રે, કાંઈ ઘટે નહીં એવી. કારણ કે અત્યારે વાતાવરણ અનુકૂળ છે ને, એટલે એકદમ કાંઈ ઘટે નહીં એવી થઈ જાય. પણ મેન પ્રશ્ન ગોલમીનનો છે, નકર અત્યારે ફૂલથી તો હાવ ગરકાવ છે, કાંઈ ઘટે નહીં ને એટલા ફૂલ આવી પડ્યા. પણ જે આ ગોલમીનનો પ્રશ્ન છે ને, જ્યાં અત્યારે ફૂલ આવે છે બધે, એ બધે ગોલ આવું થઈ જાય, જ્યાં ફૂલ ઉગડું છે, પણ આમાં પછી મરચું ન થઈ જાય, આવું અંદરથી જ થઈ જાય, જ્યાં ગોળ થઈ જાય. એટલે ફૂલ ઘણા આવે છે અત્યારથી, જ્યાં ફૂલ ઉઘડે જ નહીં, આમ પોરું જ ન થાય ફૂલ. જો આ ગોલ મીન. એટલે આ પ્રશ્ન છે ને પાછો આમાંથી એ બે દી જાય ને એટલે ફૂટે, અને ફૂટે એટલે અંદરથી પાછું એનું ફૂદું થાય. જ્યાં નાની ઈર દેખાય એ ફૂદું થઈને ફૂદું થઈને પાછા વળી ઈંડા મૂકે અને એમને ગોલમીનનું ચક્ર એનું ચાલુ રહે. પણ એ તો કુદરતી વાતાવરણ ફરે તો જ મેળ આવે, બાકી દવા છાંટી તો કંટ્રોલ થાય, હાવ નાશ ન થાય. પણ આપણે અત્યારે મરચી કાંઈ ઘટે ને એવી થઈ ગઈ છે.
મરચીમાં આપને ઓણ મેન પ્રશ્ન છે કે આપણે આવતા ને તો જનરલ મરચી જોતા ને ત્યાં લગન આપણી મરચી આપણે નબળી દેખાતી, પણ અત્યારનું વાતાવરણ જોતા આપણે ફાયદામાં થઈ હજી.
હા હા, અત્યારે વાંધો નથી,
કારણ કે જો અત્યારે મરચા થઈ ગયા હોત ને તો જો ઓલું મરચું છે જોઈ લ્યો તો, વાહ, જો આપણે વહેલા મરચા થઈ ગયા હોત ને તો બધાય મરચા આવા થઈ ગયા હોત.
આ પોઝિશનમાં હોતા.
એટલે આ પોઝિશનમાં હોત ને જે ખેડૂત થઈ ગયા છે અત્યારે આ જ પોઝિશનમાં હશે.
હમ
કારણ કે જઈ કપાસમાં નુકસાની, મગફળીમાં નુકસાની, મરચીમાં એવી જ નુકસાની હોત, બધાય મરચા ફૂગાઈ જાત.
હા, બગડી જાય.
પણ આપણે મરચીની તો તોય ઉપાધિ છે જ નહીં, હું તો હાવ નિરાશ છે. મરચા ભલે મોડા થાય પણ
ના, એમ તો મરચાઈ થઈ ગયા હે જારી, આપણે કંઈ નથી થયું એવું નથી.
પણ ફુગા એ પોઝિશનમાં નથી આવ્યા ને હજી.
હા હા હા, મરચાં જો આપણે અત્યારે લાગી જ ગયા હે, પણ તો આ વહેલા કહેવાય, કારણ કે આ મરચાં એ વરસાદ આમનો આ ચાલુ રહ્યો અને એની માથે વરસાદ થયો ને એટલે બગડવાની શક્યતા રહે. પણ હવે જે મરચાં થાય ને એ હોય સો ટકા લાલ થાય, થોડાક મોડા થાય, બજારમાં આવી ગયા હોય એનાથી આપણે વીસ દી પચીસ દી લેટ રહીએ, પણ થાય એ સારા થાય બધા એમ.
અને આપણે કઈ બજારની ઉપાધિ છે નહીં, આપણે તો વાડીએ જ ઘંટી બેહાડીને દરીને દેવું છે.
હા એટલે
એટલે અમારે એમ નિરાત હતી, નકર એમ થાય કે આપણે વેલા થઈ જાય તો વેલા ભાવમાં આવશે.
હા
અને કમાવાનો તો બધાયને શોખ હોય જ ને, આ ખેડૂને તો આમાંથી જ કમાવાનું છે કે તો પાંચ દી વેલા ઉતરે તો બજાર આવે, આવું થાય તો કોઈને ખબર ન હોય.
નકર પછી છેલ્લે તો મરચા પોરની તો બધાને ખબર જ છે. આમ તો ઘણાય મરચી વાવતા બંધ થઈ ગયા છે. અને પોર તો ઘણા ખેડૂએ ઘરના પૈસા નાખ્યા.
હા, પોઝિશન એવી હતી કે દસ વીઘાની મરચી હોય ને તો લાખેક રૂપિયા ઘરના ખોયા હે, એવી પરિસ્થિતિનું સર્જન થયું હતું.
હા
પણ હવે બધું કુદરતી છે. પણ અત્યારે શું પોઝિશન છે એ જોવાની. આપણે જે મરચાં છે એકદમ જાડી સાઈલવાળું અને આમ સીપતરું, જો આમ રાખીને તો મરચું આમ નમી જાય, એક આ જાડી આમ પોરાય એની. એટલે મરચું એકદમ લીલું, જાડી સાઈલવાળું અને દેશી ટાઈપનું, એટલે આનું ચટણી થાય કાંઈ ઘટે નહીં એવી. અને આજે આ મોટું થાય અને મોટું થાય એટલે આની સાઈઝ હજી આમ પોરી થાય અને લાંબાઈ થાય એક વેત એકની. એટલે આપણે બજારમાં મૂકીને તો કોઈ વર્તી ન શકે કે આ દેશી છે કે હાઇબ્રિડ, દેશી ટાઈપનું જ થાય. અને હવે હાવ દેશી તો છે જ નહીં, એ હાઇબ્રિડ બી આવે ને એ જ દેશી ગણાય છે. એટલે આપણે મરચાં એકદમ દેશી ટાઈપ જ છે, કાંઈ ઘટે નહીં ને એવા.
હા, અને આપણે મરચું પાવડર જ કરવાનો છે એટલે વેલા ઉતરે મોડા ઉતરે એ તો કઈ ઉપાધિ છે નહીં.
હા હા
આમ તો અત્યારથી ફોન આવવા માંડ્યા છે નહીં?
હા, બુકિંગ અત્યારથી મરચીનું ચાલુ થઈ ગયું છે, પણ અત્યારે બુકિંગ કરતા નથી. હજી થાય ત્યાં પાછું બુકિંગ ફરીથી વિડીયો મૂકશું ત્યાં કરશું એમ.
હા, કારણ કે આપણે પોર મરચું પાવડર દીધું ને એ બધાને બહુ ફાવ્યો.
હા
પણ એમાંય આપણે દેવાંશીન પપ્પાએ આપણે ઘરનું સાનિયા હતું ને એમાંય રેવા મિક્સ કરીને દીધું કે આપણે ગરાગને એમ ન થવું જોઈએ કે અમને સેતરા એમ.
હા હા, કલર આખું વરસ એવો ને એવો રહે, પણ ઓણ તો આપણે એવો જ કલર રહે આખું વરસ, એવું જ મરચાંનું વાવેતર કર્યું. બાર મહિના હું કદાચ પંદર મહિના પડ્યું રહે ને તો એ મરચાંનો કલર આપણે ડીમ ના થાય એવું પાવડર આવશે આપણો.
હમ અને સાચું ભાવની વાત, ભાવમાં હજી અમે નક્કી ન કર્યો હોય, કારણ કે એમ કે ભાવ તો ઈ નહીં રહે ને, ભાવ તો માર્કેટમાં મરચાનો હોય ને એ ઉપર ભાવ પડે.
હા હા હા
બજાર તો થોડીક માર્કેટમાં ઊંચી હોય એટલે નક્કી ન હોય, ભાવ તો વધી જાય આ વર્ષે એમ
હા, કાંઈ નક્કી નહીં, બજાર માથે આધાર રાખે.
બજાર માથે હોય. કારણ કે અમે ઘરે નક્કી ન કરીએ કે અમારે આમાં દરામણ ને પહોંચાડવાનું ને પેકિંગ ને એ બધું એમ જ ભેગું રાખવાનું હોય.
હા હા
એ એવું થઈ જાય ને ગોલમીજ આવે એટલે મરચું.
હા, જવું બે ગોળ વરી ગયા જલેબી.
હમ હવે ખાઈ લીધી દશેરાની. આપણે દેવાંશ છે ને એના પપ્પાને એક મિનિટ રેઢા નો મૂકે, ચંપલ નો પહેરવા દે.
જો સંપલ પહેર્યા ને એટલે પૂરું. પરબા રોજ વાહે વાહે હું સંપલ પહેરે ને ઈ કેવા પહેરે? ઊંધા. હવરા સંપલ તો પહેરતો જ નથી, ઊંધા જ પહેરે.
એને વેત જ દોરે હમણાં પહેરવાનો હતો તો તમે વયા જાઓ.
એલા તું હું છો? મારું શેનું ગરાક છો?
પપ્પાનું.
પપ્પાનું ગરાક છે, પણ શેનું ગરાક?
પપ્પાનું.
પપ્પાના જીવનું ગરાક એમ.
અને હિસકે બેઠો હોય ને તો એ આમ જો અહીંયા જ રે મોઢા કે જો ઉઠવું મોઢા કે રી એટલે ઉઠવાનું તો હોય જ નહીં. <laughs> આવી રીતે પછી હિલેરા ખાધા રાખે કા.
હવે ટિફિન દઈ આવે છે વાડી વાળાની છાશ અને ટિફિન નાનજી બાપાનું. કામ તો નાનજી બાપાને ગાયું હાચવવાનું છે એટલે ગાયું હાચવતા હશે અત્યારે.
આજ વાતાવરણ ચોખ્ખું થઈ ગયું એટલે વાંધો નથી, ગાયું નહીં મજા આવશે.
હજી વખાણ કરો ને હાઈડ ઉપર આવી જાય છે, એટલે આજ વાતાવરણ તો આપણે બોલ્યા જ નથી.
એ વાત સાચી. કાલે આપણે વાતાવરણના બહુ વખાણ કર્યા, સાંજે ચાર વાગે ધોમ પાણી કાઢી દીધા હતા.
હા
એટલે આજ વાતાવરણના વખાણ નથી કરવા, વખાણી ખીચડી ડાયજેસ્ટ હોટે.
હા, કુદરત કરે. હા, એટલે જ કહું, એટલે બોલો માં જ કઈ તડકો હારો છે પણ રેવા દ્યો, પણ કઈ બોલવું નથી.
હાલો હાલો જાવું ને દેવા ટિફિન. હાલ ઊભો થઈ ગયો.
હાલ ટિફિન લઈ લે.
આ ઉપર લ્યો, જો જો દેવ મોટો થઈ ગયો, જો જોઈને
જો આપણે વાડીએ આવ્યા હતા, દેવાંશભાઈ એમ બોલે છે બધું સારું થઈ ગયું. એટલે આપણો વ્યવસાય ખેતી છે ને આપણે દેવાંશને રોજ વાડીએ લઈ આવી છીએ, એટલે એને ખબર પડે કે આજ બધું સારું થઈ ગયું છે એનું. હે, એટલે હવે દેવાંશી પપ્પાને કહું કે હવે આજના દિવસના વખાણ કરવા હોય તો કરો, કારણ કે બપોરે તો વખાણ કરતા હતા ને તો મેં ના પાડી. એટલે આજ આપણે વરસાદ આવ્યો નથી, આજનો દિવસ કોરો ગયો, એટલે આપણા માટે બહુ સારી વાત કહેવાય ને લગભગ બધાય ખેડૂત આજ માગે છે, વરસાદ હવે જોતો જ નથી. જેને ખેતી વ્યવસાય ન હોય ને એને તો કઈ ફરક ન પડે વરસાદ આવે કે ન આવે, પણ જે મેન ખેતી કરતા હોય એને ખાસ. અને એમાં અત્યારે મગફળી ઉપાડી હોય ને પાથરા પડ્યા હોય એ તો એમ જ કહેતા હોય કે ન આવે તો સારું. અને અઠવાડિયાની એલી અને એક દીની વરાપ, કેવા સરસ જો ગાયુના ખીલા કોરા થઈ ગયા.
કાંઈ ઘટે નહીં, એકદમ સરસ.
અને આપણી ગોમતી, એટલે ગોમતીથી આપણી કરણે રૂપાળી લાગે ખાય છે. જો ગંગા અને ગૌરી ઓલી બાજુ બાજુ, ગોમતી, નંદી અને રાધા એ અહીંયા બાંધ્યા છે. રાધા હવે આપણી ખાતા શીખી ગઈ છે, ભૂકો ને બધું થોડું થોડું ખાય જ છે. આપણે દેવાંશને બહાર નીકળે સાયકલ લઈને શેરી નીકળે એટલે કોકની આગળ ભાગ દેખે એટલે લેવો જ હોય છોકરાઓને. આમ ન લે પણ બીજા પાસે દેખે એટલે આપણે લઈ જ દેવું પડે. એટલે આપણે જો અહીંયા એની હાટું લઈ આવ્યા અને વાડિયા છોકરી હાટું લઈ આવ્યા, એટલે બેઠા બેઠા ખાય છે. અને એને હવે રાધાને ખવડાવવું છે, ધરા રોવા માંડ્યો.
હા
એટલે આપણે ટ્રાય કરી રાધા ખાય છે કે નહીં. હાલે, અને આમ રાધા આપણી બધું ખાતા શીખી ગઈ છે. હાલે, પણ નો ખાય. આ તો બધું માણસ જ ખાય, નો ખાવાની વસ્તુ ઢોરને ખીલે ફાકીનું તગારું ભરીને મૂકજો, હજી નહીં ખાય.
હા, એ નો ખાય.
તમાકુ, બીડી, કોઈ પણ વ્યસનની પદાર્થ ગાયું કે ભેહું નહીં ખાય. માણા બધું ખાય. માણાને બુદ્ધિ, માણા ખાય છે.
ઢોર નથી ખાતા ની માણા ખાય છે લે.
માણાને ભગવાને બુદ્ધિ આપી છે, વિચારવાની શક્તિ આપી છે, એટલી પશુને નથી આપી, તોય માણા ખાઈશ.
હા હા,
પણ આ નહીં ખાય એમ. માણસ સમજતું જ નથી એમ. એને ખાવું છે, એને ખુદ ને ખબર કે આ મને નુકસાન કરે છે, આ ખાધે મને ફાયદો નથી, પણ તોય એને ખાવું છે. આ તો પીવે એની માનું દૂધ.
હા, એને દૂધ હોય ને તો થઈ, આવા જબલા નો ખાય.
આપણે Devansh દૂધ પાઈને જ લઈ આવ્યા છે, પણ હવે દેખું એટલે લીધું.
હા,
જો રાધાને છૂટી મૂકું આમ રે
જોજે હમણાં છૂટી થાય. હે ગઈ, જોજે, હે ગઈ, જો હા, જો ગઈ, જો ગઈ, જો
સીધી. કેમ થાય? જો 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 કેમ કરે ઈ ગોતે હે મમ્મીને, જો
પર બારી જ વહી જાવ ને મમ્મી પાસે જો.
એને ખબર પડે. હા, ગોમતી પાસે આ ભેગા રહેતા હોય ને એટલે એકબીજાને મારે નહીં.
હા
જો ઈ ચાટવા માંડી, જો આને ખબર પડે કે ન્યા નથી જવાનું. અને બાકી આપણે ગંગાને ને એને ગૌરીને બેયને રાધાથી જ દોઈશી.
હા,
નંદીને હવે રજા.
નંદી હવે ખાલી ખાઈ પીને મજા કરે.
હા, દૂધ નહીં પીવાનું, એમ નો લાગે. હજી છૂટી તો
હવે તો આ થઈ નથી એમ Devansh ને તો ઠીક ને મમ્મી ને ઢેડે છે એવી હતા કઈ તારી.
આપણે ગાયું દોઈ લઈશી, વાસેડા ફેરવવાનું એને પપ્પાનું જ કામ છે.
હા,
હું વાસેડા ફેરવતી જ નથી, આપણે સીધા દોવા જ બેસી, કારણ કે એકલા એકલા કઈ કામ થાય નહીં. Devansh પપ્પાને મદદ કરવી પડે, એને ખબર પડે ને ગાયું કેમ રખાય. નકર તું એકલા એકલા બધું કામ કરી નાખું તો તને ખબર જ ન પડે. રાધા
બસ
થોડીક વાર એને ઠેકડા મારે ને તો થોડુંક દૂધ પચે.
હમણાં મુઈ એટલે મા પા વઈ જા પરબારી.
ના, હજી મેં એનું દોવાનું તૈયાર નથી કર્યું. ડોલ ને પાણી આસર ધોવા પડે ને, આસર ધોયા વગર તો દોવાય નહીં.
હા,
રાધા
જો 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 જો
જો જો, એ મરાય નહીં,
જો જો
મારાય નહીં, નાનું બધું જ હોય.
જો જો મારી પાસે જ આવે. જો જો
તાર પપ્પા ફેરવે ને એટલે
જો,
ગઈ ગઈ ગઈ.
હાલ હાલ દાદા, હાલ હાલ હાલ, કેવી આવી? હાલ હાલ
પછી આવી મજા આવે એટલે Devansh ને વાડિયા જવું હોય ને.
હાલ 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 દાદા, હાલ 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 હાલ.
બસ હવે ભૂખી થાય. આપણે ગૌરીને ક્યારેક ક્યારેક દેવાંશી પપ્પાને નોંધણું વારવાનું, એટલે એવા રીએ. પૂંછડું બાંધો ભેગું, નકર પૂંછડા મારે ખાવા જોઈએ દોવા ટાઈમે.
બસ
હમ
બસ
લે ઉતરી ગયું નોંધણું.
નથી.
એને ગમે એવું ઢીલું બાંધી તો ઉપાધિ ન હોય. અને હવે તો એટલા ઠેકડા મારીને ભૂખી એવી થઈ ગઈ છે.